સુરતમાં પડેલા અનરાધાર વરસાદથી ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી. ખાડીઓની આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં કફોડી સ્થિતિ જોવા મળી હતી. સુરતમાં ખાડીપુરના પાણી ઓસરવાની શરૂઆત. લિંબાયત મીઠી ખાડીના જળસ્તર ધીમે ધીમે ઘટી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારોમાં સફાઈની કામગીરી શરૂ કરાઈ. મેડિકલ ટીમ, ફાયર ટીમ, સફાઈ ટીમ દ્વારા કામગીરી શરૂ કરાઈ. રોગચાળો ન ફેલાય તે માટે દવાના છંટકાવની સાથે લોકોના પણ મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યા છે. ફૂડ પેકેટ, દૂધ અને પીવાના પાણીનું વિતરણ મહાનગરપાલિકા અને એનજીઓ દ્વારા શરૂ કરાયું. હાલ મીઠી ખાડીનું જળસ્તર 8.45 મીટર પર છે. હજુ પણ અમુક ભાગોમાં જ્યાં પાણી ભરાયેલા છે ત્યાં બોટ મારફત દૂધ, પાણી અને ફૂડ પેકેટ પહોંચાડવાની કામગીરી તંત્ર દ્વારા શરૂ છે. Reporter Vishal Mangukiya, Yashvi Gujarat news, Surat.
જી સાહેબ, આપનું નામ, કયો વિસ્તાર છે, હાલ કેવી પરિસ્થિતિ છે?
મારું નામ વિપુલ ગણેશવાલા, કાર્યપાલક ઇજનેર, લિંબાયત ઝોન, સુરત મહાનગરપાલિકા. હાલમાં આપણે મીઠી ખાડી વિસ્તારમાં ઊભા છે. આ સતત 4 દિવસ ભારે વરસાદને કારણે લિંબાયત ઝોન વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીનો વિસ્તાર અસર હેઠળ આવ્યો હતો અને હાલમાં એ 9 મીટરના આરએલ પર જે ખાડી દોડતી હતી, અત્યારે 8.45 મીટરના આરએલ પર ખાડીના લેવલ પાણી છે. ઘણા ખરા વિસ્તારમાંથી પાણી ઉતરી ગયા છે અને હાલમાં આપણે સાફ સફાઈની અને મેડિકલની કામગીરી આ વિસ્તારમાં કરી રહ્યા છે.
કેટલી ટીમો અહીંયા લાગી છે?
આરોગ્ય ડિપાર્ટમેન્ટની તમામ જગ્યા, બધા દરેક વિસ્તારો કવર કરી લીધા છે અને મેડિકલની 3 ટીમ અત્યારે કાર્યરત છે. સાથે સાથે ફાયરની ટીમ પણ છે. હજુ પણ અમુક નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો છે, તેમાં સપ્લાય સિસ્ટમ પણ અત્યારે આપણે કાર્યરત કરેલી છે. બોટ મારફત ફૂડ સપ્લાય, વોટર સપ્લાય અને મિલ્ક સપ્લાયની કામ એનજીઓ તેમજ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.
કેટલું ફૂટ પાણી ઉતર્યું છે અત્યાર સુધી?
ખાડીના રિસ્પેક્ટમાં વાત કરીએ તો ખાડી સૌથી વધારે વરસાદ પડ્યો હતો, ત્યારબાદ 9 મીટરના આરએલ પર ખાડીમાં પાણી હતા. અત્યારે 8.45 મીટર ખાડીમાં પાણીનું લેવલ છે, એટલે 55 સેન્ટીમીટર ખાડીના પાણી અત્યારે ઉતર્યા છે.